અને જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ. બધાય મિત્રો, આજે ખાસ વિડીયો જોજો. આજે વિડીયો ઉતારવાનું કારણ એ છે કે વ્યક્તિના જીવનની અંદર પિતૃદોષના કારણે પણ પીડાઓ ઉત્પન્ન થતી હોય. પિતૃ કોઈ દી કોઈને નડતા નથી મારા વાલા, પણ જે આપણી ઉપર પિતૃઓનું ઋણ છે, પિતૃઓના ઋણના કારણે આપણા જીવનમાં કષ્ટ પડતા હોય, પીડાઓ પડતી હોય, તેમજ નાના મોટા ઓબ્સ્ટેકલ આવતા હોય. તો આવું ક્યારે બને? જ્યારે આપણી કુંડલીમાં સૂર્ય દૂષિત થાય, તેમજ કુંડલીમાં નવમ ભાવ દૂષિત થાય, ત્યારે કુંડલીમાં પિતૃદોષ ઉત્પન્ન થાય છે. તો પિતૃદોષના નિવારણ માટે આપણા શાસ્ત્રોની અંદર, આપણા વેદોની અંદર બેસ્ટ ઉપાય બતાવેલા છે. આ ઉપાયને કરવામાં આવે તો તમામ આપણા પિતૃઓ જે હોય અને અસદગતિને પામી ગયા હોય, અકાળ મૃત્યુને પામી ગયા હોય, એવા તમામ પિતૃઓને ગતિ મળે એના માટે આપણા વેદોની અંદર વિધિ વિધાનો બતાવેલા છે. વિધિ વિધાન જેટલા જરૂરી છે એટલું જ એની સાથે જરૂરી છે અમુક વસ્તુ આપણે પણ જાતે કરવી જોઈએ. જેમ કે પિતૃદોષના નિવારણ માટે પારસ પીપળાનું વાવેતર એટલે રોપણ કરવું. જે પારસ પીપળાનું વૃક્ષ આવે છે, પિતૃઓને યાદ કરી અને પારસ પીપળા 3 વાવવામાં આવે ને, એટલે પિતૃઓની બાધામાંથી મુક્તિ મળી જાય છે. પછી બતાવ્યું, કૂતરાઓને પરાઠા, સરસવના તેલવાળા પરાઠા કરી અને કૂતરાઓને ભોજન 3 દિવસ કરાવવામાં આવે તોય આપણા શાસ્ત્રમાં કીધું પિતૃઓની બાધા, એની જે કાંઈ પીડાઓ છે, એમની જે કાંઈ વાઇબ્રેશનો આપણા બોડીમાં નકારાત્મક પિતૃ તરફથી આવે છે, એના દૂર માટે આવા ઉપાયો બતાવેલા છે. વિધિ વિધાન તો કરવાનું જ છે, પણ પહેલાં નાના નાના ઉપાયો કરી અને પછી વિધિ વિધાન કરવાનું છે. તો પારસ પીપળાનું રોપણ કરવામાં આવે, કૂતરાઓને પરાઠાનું ભોજન કરાવવામાં આવે, તેમજ પક્ષીઓને ચણ અને ગાયને ઘાસચારો નાખવામાં આવે, તેમજ અમાસના દિવસે પિતૃઓને યાદ કરી અને કોઈને ભોજન કરાવવામાં આવે, તો એમ કીધું આપણા શાસ્ત્રમાં પિતૃઓની પીડામાંથી મુક્તિ મળે છે. અને પછી યોગ્ય બ્રાહ્મણ ગોતી અને આપણે ત્રિપિંડી શ્રાદ્ધ પણ કરાવવું પડે. જો પિતૃઓની બાધામાંથી મુક્તિ મેળવવી હોય તો આપણા શાસ્ત્રમાં તીર્થ બતાવ્યા છે. જેમ કે આપણે ગુજરાતની વાત કરીએ તો પ્રાચી, પ્રાચી તીર્થની અંદર પિતૃઓને ઉદ્દેશી ત્રિપિંડી શ્રાદ્ધ કરો, અથવા તો ચાણોદની અંદર જઈ, અથવા તો સિદ્ધપુર પાટણની અંદર જઈ, અથવા તો જુનાગઢની અંદર દામોદર કુંડના કાંઠે જઈ અને પિતૃઓને ઉદ્દેશી ત્રિપિંડી શ્રાદ્ધ કરવામાં આવે તો પિતૃઓના આત્માને શાંતિ મળે છે. અને ત્રિપિંડી શ્રાદ્ધ કર્યા પછી ચતુશ્લોકી ભાગવત નામનું પારાયણ કરાવવું જોઈએ. જો બની શકે તો ભાગવતનું જ પારાયણ કરવું, જે 18,000 શ્લોકો બતાવેલા છે શ્રીમદ ભાગવત. આમનું પારાયણ કરવાથી આપણા તમામ પિતૃઓને શાંતિ મળે છે. પણ ચતુશ્લોકી ભાગવત છે એનું પણ મહત્ત્વ બતાવેલું છે. એ 4 શ્લોકમાંથી 18,000 શ્લોક બન્યા છે. એવું ચતુશ્લોકી ભાગવત ભગવાન વિષ્ણુએ બ્રહ્માજીને આપ્યું, બ્રહ્માજીએ નારદ મુનિને આપ્યું, નારદ મુનિએ પરાશર મુનિને આપ્યું અને પરાશર મુનિએ વ્યાસજીને આપ્યું, વ્યાસજીએ સુખદેવને આપ્યું અને સુખદેવે પરીક્ષિત રાજાને આપી એમને પરમપદની પ્રાપ્તિ કરાવી દીધી. આવું આ ચતુશ્લોકી ભાગવત બતાવેલું છે. તો એમનો 1100 પાઠનું પારાયણ કરી એમનો દશાંશ હોમ કરવામાં આવે ને તો તમામ આપણા પરિવારની અંદર અકાળ પામેલા પિતૃ, અકાળ મૃત્યુ પામેલા પિતૃ હોય તો મારો નારાયણ, મારો ઠાકોરજી એને ગતિ આપી દે છે. કૃષ્ણ તો કૃપાળુ છે, ગતિ આપવા માટે જ મારો કૃષ્ણ આ ભૂતલની અંદર પધાર્યો હતો. માસી પૂતના મારવા માટે આવી, એમને પણ જશોદા જેવી મારા પ્રભુએ ગતિ આપી. કૃષ્ણ સિવાય ગતિ નથી. અને ભગવાનના 1000 નામો છે. જે આપણે સત્યનારાયણ નામની કથા કરીએ એમાં આપણે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ બોલીએ, જેમની અંદર પ્રભુના 1000 નામો બતાવેલા છે. એ 1000 નામની અંદર પ્રભુનું એક નામ છે મુકુંદ. મુકુંદ માને મુકુ માને મુક્તિને, દ માને દેવાવાળા, મુક્તિને પ્રદાન કરવાવાળો મારો કૃષ્ણ, મારો હરિ, મારો નારાયણ છે. તો આવા ચતુશ્લોકી ભાગવતના પાઠનું પારાયણ કરવું મારો ઠાકોરજી જીવાત્માને ગતિ આપવાવાળું છે. તો પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે, પિતૃઓના ઋણમાંથી મુક્તિ મેળવવા માટે આ બધા આપણા શાસ્ત્રોમાં વિધિ વિધાન, ઘણા બધા વિધિ વિધાનો બતાવ્યા છે. નારાયણ બલિ શ્રાદ્ધ પણ બતાવેલું છે. આ બધા વિધિ વિધાન કરવાથી પિતૃઓના આત્માને શાંતિ મળે છે. તો આશા કરું બધાયના આ વિડીયો ગમ્યો હોય. જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.